મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જશે. નમસ્કાર મિત્રો, મારું નામ મીરા છે. હું ઓગણત્રીસ વર્ષની હતી જ્યારે મારા જીવનમાં અંધકાર છવાઈ ગયો હતો અને મિત્રો, મારા પતિને કેન્સર થયું હતું અને તેની લાંબી સારવાર છતાં તેઓ બચી ન શક્યા. અને મિત્રો, ત્યાર પછી તેમના અવસાન થતાં જ મારું આખું જગત ઊંધું થઈ ગયું હતું. અને તે સમયે મારી એક નાની દીકરી હતી, પ્રિયા. પ્રિયા માત્ર બે વર્ષની જ હતી. મારું જીવન એકદમ અંધકારમય બની ગયું હતું. અને મિત્રો, હું નાના એવા ગામડામાં સાસરે રહેતી હતી અને ત્યાં વિધવા સ્ત્રી માટે જીવન જીવવું ખૂબ જ કઠણ હતું અને લોકોની ખરાબ ભરી નજરો અને મિત્રો, ટિપ્પણીઓ અને સમાજના અસંખ્ય નિયમો મને દરરોજ અંદરથી તોડતા હતા. અને લોકો હવે કહેતા હતા કે હવે કોણ તારી સંભાળ રાખશે, આ દીકરીને લઈને તું કેવી રીતે જીવીશ? અને મિત્રો, આવી વાતો સાંભળીને મારું હૃદય ચૂર ચૂર થઈ જતું હતું. પરંતુ મિત્રો, મારી નાની દીકરીનો ચહેરો મને જોતા હિંમત મળતી હતી. મિત્રો, આવું દરરોજ તો કોણ સાંભળે યાર, મારે લડવું જ પડશે. હવે હું મારા માતા પિતા પાસે આવી, તેઓએ મને ઘણો બધો સહારો આપ્યો હતો. પરંતુ મિત્રો, હું જાણતી જ હતી કે હવે મારે આત્મનિર્ભર બનવું પડશે. આમના માતા પિતાના સહારા ઉપર તો કેટલુંક જીવવું, પોતાને પણ કંઈક કરવું પડશે હવે. એટલે એક હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટની નોકરી મેળવી. કામ મુશ્કેલ હતું, પરંતુ હું મારી દીકરી માટે કંઈ પણ કરવા માટે તૈયાર હતી. સવારે વહેલા પ્રિયાને મારા મામાની પત્નીને સોંપતી હતી અને ઓફિસે જતી અને સાંજે થાકી હારીને પાછી આવતી અને મિત્રો, રાત્રે તેને ભોજન આપતી હતી. અને મિત્રો, મારું જીવન એક યાંત્રિક દિનચર્યા બની ગયું હતું. અંદરથી હું સંપૂર્ણપણે ખાલી હતી અને એકલી હતી. અને મિત્રો, મને લાગતું હતું કે બાકીનું જીવન હવે આ નિરાશામાં જ વીતશે. અને લગભગ એક વર્ષ પછી હોસ્પિટલમાં નવા ડૉક્ટર નિમેશ જોડાયા હતા અને તેઓ બાળરોગી વિશેષજ્ઞ હતા અને તેમનો સ્વભાવ અત્યંત નરમ અને સંવેદનશીલ હતો. અને મિત્રો, નિમેશ પોતે એક વિધુર હતા, એટલે તેમની પત્નીનું પ્રસૂતિ દરમિયાન અવસાન થઈ ગયું હતું. અને મિત્રો, તેઓ પોતાના છ વર્ષના દીકરાને અર્જુનને એકલા જ ઉછેરતા હતા. તેમની આંખોમાં હું એક છુપાયેલું દર્દ જોઈ રહી હતી અને મિત્રો, જે મારા પોતાના દુઃખ જેવું જ હતું, એટલા માટે મને દેખાતું હતું. શરૂઆતમાં અમે હોસ્પિટલમાં કામકાજની વાતો જ કરતા અને નિમેશ ડૉક્ટર ખૂબ જ સમર્પિત હતા અને બાળકો સાથે ખૂબ જ પ્રેમથી વર્તન કરતા હતા. એકવાર હું પ્રિયાને હોસ્પિટલ લઈ આવી હતી કારણ કે તેને તાવ આવ્યો હતો અને નિમેશ ડૉક્ટરે તેને ખૂબ જ પ્રેમથી તપાસ કરી અને દવા આપી હતી અને પ્રિયાએ પણ એને ખૂબ જ ગમી હતી. તે દિવસે તેણે મને કહ્યું હતું, મીરા, તમે ખૂબ જ હિંમતવાળા છો અને આ નાની એવી દીકરી સાથે તમે એટલા અને આ આટલું બધું તમે સંભાળી રહ્યા છો, તે ખરેખર પ્રશંસનીય છે. તેમના શબ્દોએ મારા હૃદયને પણ સ્પર્શી ગયા હતા, કારણ કે મિત્રો, ઘણા સમય બાદ કોઈએ અમારી મહેનતની કદર કરી હતી. અને મિત્રો, ધીરે ધીરે હવે અમે બંને મિત્રો બની ગયા હતા. ક્યારેક લંચ બ્રેકમાં તો અમે સાથે બેસીને વાતો કરતા હતા અને નિમેશે મને તેમની પત્નીની વાત કરી હતી કે કેવી રીતે તેઓ જીવનમાં આગળ વધવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ મિત્રો, અર્જુન અર્જુન માટે તો માતાની ખૂબ જ જરૂર છે, પણ મેં તેમને તેમને મારું દુઃખ વહેંચ્યું. તે ક્ષણોમાં એવું લાગતું હતું કે અમે બંને એકબીજા વિના કાંઈ પણ વાત કહ્યા વિના સમજી રહ્યા છીએ. અને મિત્રો, એક દિવસ તો હોસ્પિટલમાં બાળકો માટે એક આરોગ્ય શિબિરનું આયોજન થયું હતું અને નિમેશે કહ્યું, મીરા, પ્રિયાને પણ લઈ આવજે અને મિત્રો, અર્જુન પણ આવશે, બાળકો સાથે રમી શકશે. અને હું તે દિવસે મારી દીકરીને પણ લઈ આવી હતી. અને ત્યારે નિમેશે અર્જુન સાથે પરિચય કરાવ્યો હતો અને મિત્રો, અર્જુન પણ ખૂબ જ શાંત અને ચિંતામાં દેખાતો હતો. મિત્રો, પ્રિયાએ તેની સાથે રમવાનો પ્રયાસ કર્યો હતો અને ધીરે ધીરે અર્જુન પણ હસવા લાગ્યો હતો અને બંને રમવા લાગ્યા. નિમેશે મને જોઈ અને તેમની આંખોમાં આભારનો ભાવ હતો અને તે દિવસે મને લાગ્યું હતું કે મિત્રો, અર્જુન અને માતાના પ્રેમની કેટલી જરૂર છે. થોડાક સપ્તાહ બાદ નિમેશે મને ચા પીવા માટે બોલાવી હતી અને હોસ્પિટલની બહાર એક શાંત કોફે હતો. એ કોફેમાં બેઠા અને ત્યાર પછી તેણે ધીમેથી કહ્યું હતું કે મીરા, હું તને ઘણા જ સમયથી કહેવા માંગુ છું, પરંતુ મારાથી કહેવાતું નથી. તું ખૂબ જ મજબૂત છે અને તારી દીકરી પણ ખૂબ જ સુંદર છે અને હું પણ અર્જુન સાથે એકલો છું અને હવે મને એવું લાગે છે કે આપણે બંનેને એકબીજાને સમજવા જોઈએ અને શું તું વિચાર કરી શકીશ કે આપણે એક નવો પરિવાર બનાવીએ, જેથી કરીને બધા રાજી ખુશીથી અને ખુશ રહી શકે? હું તને અને તારી દીકરીને ભરપૂર પ્રેમ કરીશ અને સુરક્ષા આપીશ અને અર્જુનને માતાનો પ્રેમ મળી જશે. અને મેં થોડી ક્ષણો માટે કાંઈ જવાબ આપ્યો ન હતો. મિત્રો, હું વિચારવા લાગી અને પછી નહીં, મારું મન ભારે થઈ ગયું અને એક તરફ મને ડર લાગતો હતો કે હું લોકો શું કહેશે, બીજી તરફ મારું ઉદય કહેતું હતું કે નિમેશ સાચા છે અને અમારે બંનેને આ નવી શરૂઆતની જરૂર છે. અને મિત્રો, મેં ધીમેથી કહ્યું હતું, નિમેશ, મને પણ તમારી સાથે રહેવું ગમશે, પરંતુ મારી નાની દીકરી છે અને આ સમાજ. ત્યારે મિત્રો, નિમેશે મારો હાથ પકડ્યો અને ત્યાર પછી નિમેશ બોલ્યા હતા, મીરા, સમાજ તો હંમેશા કંઈક ને કંઈક કહેતો રહે છે, પરંતુ અમારા બાળકોની ખુશી અને અમારું જીવન તેનાથી તો વધુ મહત્ત્વનું કંઈ નથી. પ્રિયા મારી દીકરી બનશે અને તું અર્જુનની માતા બનીશ. આપણે બંનેને એક મળીને સુંદર પરિવાર બનાવશું. અને તેમના શબ્દોમાં એટલી નિષ્ઠા હતી કે મિત્રો, મેં હા પાડી દીધી અને કારણ કે મિત્રો, બાળકોનું પણ વિચારવું પડે અને અમારું પણ. અમે થોડા મહિના બાદ એક સાદા એવા સમારંભમાં લગ્ન કર્યા. માતા પિતા ખૂબ જ ખુશ હતા. ગામના લોકો પણ લોકોએ ટીકા કરી, પણ દીકરી સાથે પરણાઈ ગઈ અને હવે નવા પતિ પર બોજ બનશે. પરંતુ મિત્રો, નિમેશે ક્યારેય મારી દીકરીને બોજ નહોતી સમજી અને તેઓ પ્રિયાને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું હતું. અને મિત્રો, હું પણ અર્જુનની માતા બની હતી અને આજે અમે એક સંપૂર્ણપણે ખુશહાલ પરિવાર બની ગયા છીએ અને બધા જ રાજી ખુશીથી જીવીએ છીએ. પ્રિયા અને અર્જુન બંને ભાઈ બહેનની જેમ રહે છે અને અર્જુન હવે પહેલાં કરતાં પણ વધુ હસમુખો અને આત્મવિશ્વાસુ બની ગયો છે. અને મિત્રો, હવે તો પ્રિયાને એક પિતાનો પ્રેમ મળ્યો અને અર્જુનને એના માતાનો સ્નેહ મળ્યો. મિત્રો, થોડાક સમય પછી અમે બંને મળીને નિર્ણય લીધો હતો કે નિમેશ હોસ્પિટલમાં કામ ચાલુ રાખશે અને હું એક નાનું એવું શૈક્ષણિક કેન્દ્ર શરૂ કરીશ, જેથી કરીને મારે પણ થોડા પૈસા આવે અને બંનેનું કામ ચાલ્યા રાખે, જ્યાં બાળકોને ટ્યુશન અને સંભાળ મળે. આજે તે કેન્દ્ર સારી રીતે ચાલી રહ્યું છે અને અમે બંને મળીને અમારા બંને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ અને હજી પણ કરતા જ રહીશું જ્યાં સુધી અમે જીવશું. અને મિત્રો, પ્રયત્નશીલ છીએ અને નિમેશે કેવો એક પતિ નહીં પરંતુ એક સાચો સાથી અને મિત્ર અને સહારો આપ્યો.
તેઓએ મારી દીકરીને કદી પરાઈ ન સમજી. અને મિત્રો, હું હવે અર્જુનનો મારા પોતાના પુત્ર જેવો જ પ્રેમ કરું છું અને અમારું ઘર હવે હાસ્ય, પ્રેમ, વિશ્વાસ અને આશાથી ભરેલું હોય છે. અને મિત્રો, દરરોજ સવારે જ્યારે બંને બાળકો સાથે રમતા હોય છે ને, ત્યારે મને એવું લાગે છે કે જીવને મને બીજી તક આપી છે અને મેં તેને પૂરા દિલથી સ્વીકારી લીધી છે. મિત્રો, જીવન ક્યારે આપણને તોડી પાડે છે, પરંતુ મિત્રો, સાચો પ્રેમ, વિશ્વાસ અને હિંમતથી આપણે ફરીથી ઊભા થઈ શકીએ છીએ. બસ પોતાનામાં વિશ્વાસ હોવો જોઈએ. મિત્રો, જીવનમાં બીજી તક પણ સ્વીકારવી એ કોઈ નબળાઈ નથી, પરંતુ મજબૂતાઈની નિશાની છે. દરેક વ્યક્તિને પ્રેમ કરવાનો અને સુખી જીવન જીવવાનો હક હોય છે. અને મિત્રો, તેણે કેટલું પણ દુઃખ જોયું હોય છે, પરંતુ સમાજના નિયમો અને લોકોની ટીકાઓથી વધુ મહત્ત્વનું નથી હોતું. તમારું અને તમારા બાળકોનું સુખ એ બધું મહત્ત્વનું હોય છે. અમારી આ વાર્તા તમને કહે છે કે જીવનમાં ફરી પ્રેમ કરવાની હિંમત રાખો અને મિત્રો, ફરી વિશ્વાસ કરો અને ફરી જીવવાનો પ્રયત્ન કરો. તૂટેલા હૃદયો પણ ફરી ભેગા થઈ શકે છે. મિત્રો, તમે કમેન્ટમાં જરૂરથી કહેતા જજો, આવી વાર્તા તમારી સાથે બને તો તમે શું કરો? અને નવા સંબંધોમાં નવું જીવન ખીલી શકે. પૈસા, સમાજનો દરજ્જો અને લોકોના વિચારો, આ બધું અસ્થાયી છે, પરંતુ જે હૃદય તમને સાચા પ્રેમથી સ્વીકારે ને એ બાળકોને પણ પોતાના બાળકો જેવા પ્રેમ કરે છે, તે જ સાચી સંપત્તિ છે. અને મિત્રો, જો અમારી આ વાર્તા તમને પ્રેરણા આપતી હોય ને, તો મિત્રો, આ તમારા વિચારો અમારી સાથે શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આ વાર્તાને લાઈક કરતા જજો યાર અને કમેન્ટમાં કરતા જજો, કોમેન્ટ કરી દેજો. અને યાદ રાખજો, જીવનનો કોઈ પણ પ્રકરણ અંતિમ નથી, નવા પ્રકરણો હંમેશા શરૂ થઈ શકે છે. આભાર અને ખૂબ જ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ સૂચના સાંભળતા જજો. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો તમારે કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું, કાલ્પનિક રીતે જોજો. કોઈ પણ ધર્મ કે વસ્તુ, વ્યક્તિ, જાતિ સાથે સંબંધ હોતો નથી. મનોરંજનના હેતુથી જોજો. મિત્રો, કાલે ફરી મળીશું આના કરતાં પણ સારી એવી સ્ટોરીમાં.